ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથ, બલદેવ અને બહેન સુભદ્રાજીનો સ્નાન યાત્રા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. જ્યારે રાજા ઇન્દ્રધુમને ભગવાન જગન્નાથ, બલદેવ તથા સુભદ્રાજીની સ્થાપના કરી હતી, ત્યારે તેમણે આ સ્નાન યાત્રા પ્રારંભ કરી હતી. આ દિવસ ભગવાન જગન્નાથનો જન્મદિવસ મનાવવામાં આવે છે. આ તહેવાર જ્યેષ્ઠ મહિનાના પૂર્ણચંદ્ર દિવસે યોજાય છે. એકસો આઠ કુંભ વડે સ્નાન કરાવાયું. ઇસ્કોન મંદિરમાં આ તહેવાર ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જેમાં ભગવાનને કેસુડા, ચંદન જેવા સુગંધિત જળથી ભરેલા એકસો આઠ કુંભ વડે સ્નાન કરાવવામાં આવ્યું હતું. સાથે સાથે ભક્તો દ્વારા જગન્નાથ ભગવાનની પ્રસન્નતા માટે કીર્તન પણ કરવામાં આવ્યું હતું. ચૌદ દિવસ માટે તેમને ક્વોરન્ટાઇન કરાયા. એવું કહેવાય છે કે વધુ પડતું સ્નાન કર્યું હોવાથી ભગવાન જગન્નાથને તાવ આવી જાય છે, માટે આવનાર ચૌદ દિવસ માટે તેમને ક્વોરન્ટાઇન કરી દેવામાં આવે છે અને તેમને વિવિધ અને ઉકાળાઓ ભોગ લગાડવામાં આવે છે. આ ભક્તોનો ભાવ છે, ભગવાન પ્રત્યેના પ્રેમનો. ત્યારબાદ અષાઢી બીજના દિવસે ભગવાન સ્વસ્થ થઈ ભક્તોને દર્શન આપવા રથમાં બિરાજમાન થઈ નગરમાં ફરે છે.
जलाभिषेक स्नान यात्रा इस्कॉन बड़ोदरा के द्वारा संपन्न हो रहा है। भगवान श्री जगन्नाथ जी के विग्रह को पौने नौ नौ बजे निज मंदिर से इनके बैठक में लाया गया और वहां पर इनको बड़े ही सुंदर भोग भक्तों के द्वारा अर्पण किया गया। उसके उपरांत इनकी आरती हुई और जलाभिषेक शुरू हो गया है। आज से भगवान का जब निज मंदिर में अभी जाएंगे, पट बंद हो जाएगा। सात जुलाई आषाढ़ी बीच के दिन भगवान का पट खुलेगा। उसी दिन भगवान बड़ौदा रेलवे स्टेशन से नगर भ्रमण के लिए निकलेंगे।
कितने भोग धराए भगवान को? भोग कितना धराया गया?
ग्यारह सौ आठ भोग अर्पण किया गया।
आज से कितने दिन बाद भगवान उठेंगे?
आज है बाईस तारीख और बाईस तारीख से सात जुलाई, जो भी दिन इसमें आते हो।